હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા, મજામાં? તો હેના અમે જીવિકા આવ્યું ધાણા લેવા ને ધાણા આમાં ગોતીએ છો, ઘઉંમાં ઉગ્યા નથી ને દાળ ભાત બનાવવાના હતી. ન જીવિકા? જીવિકા.
મમ્મા, મારે નીકળા રાખજો.
કાં નીકળ્યા રાખા?
ભાઈ.
રોગા ભાત. હાલ બોલ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા, મજામાં છો? તો જો અમારા આતાનું ઘઉં હે.
અમારા આતાના ઘઉં હે. પછી અમે ધાણા લેવા આવ્યું.
મારા બાપાના છે.
ના, મારા આતાના.
હતું માસી કે મારા બાપાના, જીવિકા નાતાના નો.
જો આ ત્યાં મરચી.
મરચી જો વાવા દીધી, હવારે આવી હતી. જો વાવા દીધી બધા મારું ઉપાડીને આપણે પાછી આવી ગયું ને તો મરચાં આવે ગઈ. હા, ન જીવલા?
આપણે પાછું તો કાલે આવવાનું હે, કાલે.
કાલે જાવું ને કાલે ને કાલે આવવું.
કાલે ઉગે છે.
ઉગેતા જાહે, પછી મરચાં આવી હે તા ઢગલ્યો, પછી મરચાં આવી છે ને પછી મરચાં ઉતારવાના. જો આમાં હે ને ધાણા હે તે લે લઈએ આવું. જો અમે ધાણા લેવા આવ્યું ઘઉંમાં. ધાણા હે ને પરવા વાવ્યા હતા ને તે અવા ઢગલો થેપડ્યામાં ઉગ્યા.
હવે આવ્યા ને તો મોટા થઈ ગયા.
જીવિકા કે અમે આવ્યા ને તો ધાણા મોટા થઈ ગયા. તે આમાં હે ને ધાણા હે ઢગલ્યો, તે લેવા આવ્યા છે ને રૂપાળા ઝીણકા ઝીણકા હે, અસલના સુગંધવાળા. ને આમાં ઢગલો ઉગે પડ્યા પરવાના. પરવા ધાણા હતા ને તે વાર ઉગે પડ્યા ને વાર ઘઉં કર્યા. કેવું મસ્ત ન લાગે છે ધાણા, ઓલા ઘઉં. મસ્ત વ્યૂ આવે જીવિકાના જી ન જીવિકા? ને અમારે હે ને બનાવવા દાળ ભાત.
એવા હારું ગોતીએ ધાણા.
આમાં જો ને કે નહીં ખાવ.
અમે ગોતીએ એવા હારું ધાણા.
દાળ ભાત બનાવવાના તે ધાણા ગોતીએ નો. ધાણા તો આમ ઢગલો હોય, ગોતવા ઘા પડે હે. હાલો હવે એટલા જ ગણાય. ને જો અમે જીવિકા કાલે તો લગભગ ભાગે જાય હું ઘેર. જીવિકાની એમને થાંગ કરતી હતી, પછી તા ખબર નહીં રોકાઈએ કે ભાગે જઈએ. કાલે અમારે ઘેર જાય હું, પછી અમારે ઘરના વિડીયો આવી છે નો જીવિકા? જીવિકા ઉતારી ને ઘેર છે ને કઈ તો બહુ ગમતા મને શરૂઆત તો તી કરાવી.
હારું, તો અમે હેના ધાણા લઈ લઈએ, પછી વાંથી લીમડો લેતા જઈએ. ની જો અમારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જો જીવિકાએ કેટલા ધાણા લઈ લીધા?
મેં લેવા લઈ ના.
જીવિકાએ ખુદ લીધો. હાલો, હરખા હાલ હાલું કરજે. આથી નીકળે છે.
હું તો લેવા ઘઉં આખા યાતાના ઘઉં આખા ભાંગે લીધા.
મોગોટું તો દુનિયાનું હોય ને, ડૂકે ને એટલે તો પલરે ગું તો ઈ હે ને એટલે કોરું. હા, ખડ કરી લે ને પાછું ઓલું ઢાંક્યું હતું ને તે દાબો લાગે ગોઈ હે. ઠુમક ઠુમક ચાલ ફરફર તરી હોય તો હવાની મહેનત કરતી હતી, કેવી ફરફર થઈ ગઈ. સારું, હવે ટાઈટ હોય નથી પડતી, ઓછું હોય, નકર તો અટાણે તો ડિસેમ્બરમાં ફૂલ ટાઈટ હોય. જીવિકા ગઈ મોર થોડે બધું આ અસલનું તાજું તાજું વાડીનું ધાણા ને લીમડો ને પછી તો ટમેટા છે ને થતા, પછી તો ટમેટા ને લહણ ને બધું ઘરનું અસલ. જેવી કઈ ક્યાંક આતા છો હું ધાણા લેવી, એટલા ધાણા લીધા મેં અહીંયા ગયા. હાલો, લીમડો લઈ લઈએ આથી. જીવિકા કેટલા ધાણા લેવી? જો જો આ લીમડો મીઠો, આનો સુગંધ આવે અસલ. આપણે વા લેવતા વેસા તો લેવી, એનો એવો સુગંધ ન આવે. અને અસલ આવે તાજો તાજો. જીવિકા વાંચો જીવલા, હાલે લીમડો આવ.
મને આપને મારો વિડીયો ઉતારવો.
વિડીયો ઉતારવો.
ડાન્સ.
હાલો, અમે ધાણા ને લીમડો ને લઈ આવ્યું. માયા લોટ બાંધવા માંડી રોટલીનો. દાળ ને ભાત મૂકી દીધા.
જો આમાં ભાત મૂકી દીધા, આમાં દાળ બાફવા મૂકી, આમાં હે ઘૂઘરા હાંજના લે, હા કાલે હાંજ લેવાના હતા ને એ ઘૂઘરા હે, પાછા કોઈ ખાધા નથી પડ્યા. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુંડમાં, કેમ છો બધા મજામાં? પારેવા ઉડન ગાવ એમાંથી જટાણ વાગ્યા 11 થવા આવ્યા ને અમે જો આગળ ખાઈ પીએ ને પરવાર્યું હીરામણ કર્યા છે, બપોરા કરવાના હે. સાન રોટલી ખાધા. જીવિકા એનો ફોન જોવે ને જો આજ ઘેર જવાનું હે, ઘર જઈએ બપોર પછી જઈએ કે અટાણ જઈએ, બપોર પછી જઈએ હું કદાચ. ને બહુ કેટલા દી થઈ ગયા, 9 10 દહક દી થઈ ગયા આવ્યો એને. એ જીવિકાને થાંભી તું બે દી તો ત્રાર રોકી ને એ વાત જાવ ઘેર. જો સલ્લો આવે ટાટો ટાટો પવન ને જો વાર તો હિયારો હોય પણ ટાઢ્યું તો જરાય ને, નકર તો અટાણે ફૂલ ટાઢ્યું પડતી હોય, અવાર ને. જો જીવિકા રમતી હતી ને હું એને નીકળે એવી હું કાલ હું એનો ઘૂમરો મારે ઝાડવામાં. પછી કેરાન લુંગુ મલક હે પણ કંઈ પાક્યા ને કાસા હે બધા. ને અવાર તો જો આવ્યું હાવ ડબોરથી ભર્યું. ગા કબૂતર ઉડે ઉડે વાઈમાં બેહે. જો આ જવાર હે, ખડ હે વા વાઢ્યું. નારિયેળિયું હે રૂપાર્યું પણ ખડ થઈ ગયું. ખડની દવા તો મારી દીધી, જતું રહ્યું, પણ પાછું ગોડન કાઢી નાખે ને તો અસલ ન થઈ જાય. ખડ હે ગોડન પછી આમાં ફૂલ ઝાડ વાવી દઈએ ને તો એટલું ખડ ન થાય, નકર તો ઢગલો થાય. આંબાઈ હે ભેગા, આંબાઈ હે રૂપારા, પોપિયા ઓલા પોપિયામાં જ ગલ પડે ગયા પાખ્યા. જો હે પાખ્યા. આ કોરાય આંબા ને પોપિયા ને હે.
કાલે જો મજૂર હતા ને એના ટાયા રમતા હતા હીરે. નાસ્તો ને કર્યો હતી. જો હવે મમરાને કોથરિયું પડ્યું. આ લીંબુડી હે પણ લીંબુ જ નહીં આવતા, મોટી બધી થઈ ગઈ. જો આ કેરા મીઠા હોય અસલના, દેહી કરતા અહીંયા લોટણના અસલ હોય, મીઠા ખાવાની મજા આવે. મીઠો લીમડો ને ગુંદો હે, મીઠો લીમડો હે, એક આ હે, એક આ હે, બે હે. આંબા મોટા મોટા થઈ ગયા, વવાર આવે કે ન આવે. જોટાણે વાગે ગા 12:15 ને બટેટાનું શાક કર્યું ને જો ફરી ફરી તરી એક દી કરી હતી એવી રૂપારી થઈ અસલને ઊંફી પોસી થઈ. ને આમ બટેટાનું શાક વઘાર્યું. જેવી કઈ ઉપર જીવા આની આવતી મારો દીકરો.
હજુ તો થયું ને.
હાલ બોલ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સાવણમાં, કેમ છો બધા? મજામાં છો? તો જવા મારે ઘેર જઈએ ને આ બસ કાકાની ગાડી હે.
ભાસ કાકો ગાડી લેવા કાલે ન વધારે બોલ હરખું અહીં જોવે ને.
સરખું જોવાને ફૂલ બોલ તો સંભળાય.
હાલે બોલ.
બોલ.
તું બોલ.
ફૂટી બોલ.
શરમાઈ ગયો.
થઈ ગયો હોય તો હરમાં જ ને.
તું આ કરાવો જ મારો દીકરો.
આખું
હા, એ ગાડામાંથી તો કેરા કાઢે. આ ન મોટા થયા નતા તો મીંગડા તારી નોર ગે નહીં. વાહ હે દિવાળી.
એટલું દાંત કઈ કરે.
ચોખા.
કા ઓલા કે ઓલા સોટાય સાંડલામાં, હે સાંડલામાં ચોખા સોટાય.
ગયું બે. હે?
આ કરજો, પાંચ પાંચ કરજે.
હે જીવિકાનો વારો. આઈ જો. જીવલા.
ત્રણ, બે કરવા.
હે સુખા સોટાડે.
પાંચ એક એક છોટાડી, એક એક છોટાડી, પછી છોટાડી પછી. બીજાને હાલે જો આપણે કરીએ ને તો એ મૂકે છે. ભાઈ, હવે બે બાકી, બે બાકી છે. હજી એક બાકી છે. એ ઉડાડે.
રેડી ને? એ જીવલાની કાંઈ હક નથી થતું ઘુમરા મારે. નો? હે? વોકિંગ. જીવિકા થોડુંક વોકિંગ કરે. પણ આ કાદુવાળા પગ ભરાઈ રહી હતી. વોકિંગ કઈ ધોરિયામ ન થાય. હા. હતું ને ઊભા ભાવેશની, ભરતની. જવાર રૂપારી હજો. કાવ હે?